Karjan તાલુકાના ખાધાં ગામે યુવાન તળાવમાં ડૂબતા મોત. કરજણ તાલુકાના ખાધાં ગામે રહેતા વનરાજસિંહ પઢીયાર ગતરોજ તળાવ પાસેથી ગુમ થયાની વાત વાયુવેગે ફેલાતા ગામમાં ચકચાર મચી જવા પામી હતી. ગામનો યુવાન તળાવમાં ડૂબ્યો હોવાની આશંકાએ કરજણ ફાયરને જાણ કરતા કરજણ ફાયર વિભાગની ટીમ દ્વારા ભારે જહેમતની શોધખોળ બાદ યુવાનનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. મૃતદેહ ઉપર ઈજાઓના નિશાનને લઈ મગરે હુમલો કરી યુવાનને તળાવમાં ખેંચી લઈ જતા મરણ થયા હોવાનું પ્રાથમિક અનુમાન. ઘટનાને લઈ પોલીસે મૃતદેહને પીએમ અર્થે કરજણ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો. પોલીસે ઘટના અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી.